ક્ષત્રિય સમાજનો વિવાદ છંછેડાયો છે, તેને એક મહિનાથી વધુ સમય થયો છે, હજુ સુધી કોઈ વિવાદનો અંત નથી આવ્યો. સર, છેલ્લા ઘણા દિવસથી એક જ વિવાદની ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ પૂરા ગુજરાતમાં ચર્ચા છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ પણ રદ નથી થઈ અને ક્ષત્રિય સમાજનો વિરોધ પણ યથાવત છે. અને હવે ક્ષત્રિય સમાજનો વિરોધ ન માત્ર એક બેઠક પરંતુ અનેક જગ્યાએ વિરોધ જોવા મળી રહ્યો છે અને હવે ખુલીને ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળી રહ્યો છે. શું અસર દેખાઈ રહી છે સર?
જુઓ, જ્યાં સુધી આ વિરોધની વાત હતી એ સંકલન સમિતિની મર્યાદામાં હતી અથવા તો એના નિયંત્રણમાં હતી, ત્યાં સુધી ઘણી બધી આશાઓ હતી કે સરકારે અમુક પગલાં લીધા હોત તો સફળ થાત. હવે જે ચાલી રહ્યું છે એ સંકલન સમિતિની નિયંત્રણની બહાર ચાલી રહ્યું છે. એ સ્વયંભૂ પણ છે અને ચારેકોર પણ છે, બે વસ્તુ છે. આમાં ક્યાંય કરતાં ક્યાંય આચારસંહિતા જળવવાની નથી. ક્ષત્રિય સમિતિ જે છે એ હવે ગાઈડ નથી કરતી કે આજે જામનગરમાં હળગાવજો, કાલ ભાવનગરમાં હળગાવજો, પરમ દિવસે, એવું કાંઈ છે નહીં. હવે દરેકે દરેક જગ્યાએ જે થઈ રહ્યું છે એ સ્થાનિક લેવલે થઈ રહ્યું છે. સંકલન સમિતિના લોકોએ અનેક વખત કીધું છે કે તમે મર્યાદા ભંગ ન થાય એવી રીતે કરજો, લોકશાહીની ઢબે કરજો. આપણે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીનું કાંઈ ખરાબ કરવાનું નથી થતું, રૂપાલા સામે વાંધો છે, એ બધી વાતો જે છે એનો કોઈ અસર થઈ નથી. ગામે ગામ, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે બધી જ જગ્યાએ મારફાડ સહિતના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. રમણભાઈ વોરા એક જમાનામાં સ્પીકર હતા, એને તમે જુઓ ધક્કે ચડાવ્યા હતા. અહીંયા જીતુ વાઘાણી ભાવનગરમાં સભા કરવા ગયા, કાળા વાવટા ફરકાવવામાં આવ્યા અને હાહાકાર મચી ગયો. નીમુબેન બાંભણિયા એની સભા હતી, એમાં ખુરશીઓ ઉરલી. પૂનમબેન માડમ, એનું તો અહીંયા એક ચક્રી શાસન હોવાનું આપણે કહેવાય છે અને સાંભળ્યું પણ છે, એની સભાઓમાં પણ ખુરશીઓ ઉરલી અને સભા બધી તિત્તર બિત્તર થઈ ગઈ. ચારે કોર આવા આપણને સાંભળવા મળી રહ્યા છે. અને હવે મેં કીધું તેમ એના ઉપર ભાઈ સંકલન સમિતિના વડાઓ પણ કાંઈ કહી શકે એમ નથી, કારણ કે મેં આપને કીધું તેમ હવે આ સ્વયંભૂ સમાજ દ્વારા ચાલતું આંદોલન છે, આમાં રાજકીય કોઈ બાબત આવતી નથી. એટલે અત્યારે જે થઈ રહ્યું છે એ ભારતીય જનતા પાર્ટી માટે ભવિષ્ય માટે બહુ ખરાબ છે. એટલા માટે ભવિષ્ય કે એવું નથી કે વર્તમાન સિક્યોર થઈ ગયું, પણ આ જે ચૂંટણી છે એ લોકસભાની છે. લોકસભાની ચૂંટણી બહુ વ્યાપકપણે હોય, જેમ કે રાજકોટની બેઠક છે જેના કારણે આ બધું હળગ્યું છે, તો રૂપાલા અને ભાઈ લડે છે, તો 21-22 લાખની જનસંખ્યા જે છે એની આ ચૂંટણી છે. 22 લાખ મતદારો છે, એમાંથી 1.5 કરોડ જ આપણે ક્ષત્રિય જમાત જે છે તે એકાદ કરોડ, એકાદ લાખ જ છે, સોરી, એકાદ લાખ એમાં ક્ષત્રિય છે. બાકી 24એ 24 લાખમાંથી 23 લાખ જેટલા છે એ 18 વર્ણના છે.
તો તમે ક્ષત્રિય સમાજ હવે જે કોશિશ કરવા કરી રહ્યું છે કે ભાઈ કોઈ પણ ભોગે તમે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મત કરો, એ તમે રાતોરાત પલટાવી ઓછા શકો સાહેબ. કેટલાક લોકો આવશે, ન્યુટ્રલ હોય એ આવી શકે, પણ 30 વર્ષથી આનું જે મેકેનિઝમ હોય, જે બૂથ લેવલની વાત છે, એ બધું ક્યાં જાય જો રાતોરાત ફરી જવાનું હોય તો? એટલે એ સંભવ પણ નથી. હા, થોડોક ફેર પડે. એ ફેર શું પડે કે જે તમારે લીડ 5 લાખની લીડથી જીતવાની તમારી જે વાતો હતી ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીની, એ બધી લીડ બીડ તો ભગવાન કાંઈ મેળ પડે એમ નથી. હવે તો તમે કેવળ ને કેવળ બચી જાવ તો એ ઘીઘી છે, એટલે કે આ જીતી જાઓ એટલે બહુ થઈ ગયું, 5-50 હજારની લીડથી જીતી જાઓ એટલે બહુ થઈ ગયું. કારણ કે મેં કીધું એમ કે આ ચૂંટણી લોકસભાની છે, પણ હવે શું થવાનું? અત્યારે જે ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે ને એ માહોલ બનાવી રહ્યો છે. લોકસભા ભલે જીતી જાય કદાચ ભાજપવાળા, બે ઘડી માની લઈએ, હા, 2-5 બેઠકોમાં એની લીડ ઘટી જશે અને એને ખ્યાલ આવી ગયો કે સમાજની શું તાકાત હોય છે.
બિલકુલ,
અત્યારે એ માહોલ બનાવી રહ્યા છે અને એ માહોલ શેનો છે? આ ઇલેક્શન પછી ભવિષ્યમાં જ્યારે તાલુકા, જિલ્લા અને ગ્રામ્ય કક્ષાની ચૂંટણીઓ થવાની, તે દિવસે ભારતીય જનતા પાર્ટીએ જે ગ્રાસરૂટ લેવલ ઉપર બધું કામ કર્યું છે ને બધુંય પાણીમાં જવાનું, જો એ આમાં કાંઈ મેળ ન કરી શકે તો. અને અત્યારે કોઈ મેળ થાય એવી સંભાવના છે નહીં. જે રીતે ગામે ગામ આક્રોશ વ્યાપક બનતો જાય છે એ જોતા એમ લાગે છે કે કમસે કમ લોકસભાની ચૂંટણીમાં તો એ ઠરે એમ નથી. અને આંદોલન કરનારાઓને પણ એક ગળા સુધીની ખાતરી છે કે કદાચિત આપણે એટલા નિર્ણાયક સંખ્યામાં નથી કે આપણે કોઈને હરાવી કે જીતાડી શકીએ, પણ એને પણ આ દૂરંદેશીથી વાપરી છે. આ આજના માટેની લડત છે જ નહીં, આ આવતીકાલનું પ્લેટફોર્મ આમાં બંધાઈ જશે કે ગ્રામીણ લેવલની ચૂંટણી જ્યારે થવાની નગરપાલિકાઓની ને એ પ્રકારની, એમાં ભારતીય જનતા પાર્ટીને જો કાંઈ મિકેનિઝમ અપનાવવામાં નહીં આવે તો ફીણ લેવરાવી દેવાનું છે, એ ચોક્કસ થઈ જશે.
સર, ગઈકાલે વધુ એક વખત પરસોત્તમ રૂપાલાએ માફી માગી છે અને કીધું છે કે ભાઈ આ માફી આપી દેવી જોઈએ અને આ વાતને નરેન્દ્ર મોદીની સામે ન જોડવી જોઈએ, એમ વાત કરી છે પરસોત્તમ રૂપાલાએ.
એ છે ને માઇન્ડ ગેમ છે સાહેબ, એ હૃદય નથી બોલતું, મગજ બોલે છે. આવી વાત અમે ભાઈને 15-20 દિવસ અગાઉ કીધું હતું, તમારે શું કરવું જોઈએ જેથી કરીને આ જે આગની જેમ ભભૂકી ઉઠ્યો છે રોષ, એ મીણીની જેમ આમ ઢળી જાય, ઓગળી જાય. પણ તે દિવસ ત્યારે શું થયેલું કે સરકાર જે છે ને સત્તાના મદમાં છે, એને એમ લાગ્યું કે ભાઈ 70 લાખ જેટલા ક્ષત્રિયો ગુજરાતમાં છે, 6.5 કરોડમાંથી કરી કરીને શું કરી લે એમ, 70-70 લાખ પાછા એ કોઈ એક જગ્યાએ તો છે નહીં.
તો વધી વધીને શું થાય? વિરોધ થાય, થોડુંક ઓહાપો થાય, તો એ તો બીજા પક્ષો આમ થાય કરે છે, એ થશે ને આપણે જીતવાના છીએ તો કન્ફર્મ છે. એ જે જીતવાની કન્ફર્મની ઓવર કોન્ફિડન્સની વાત હતી, એટલે એણે લાગણીભરી વાત જે કોઈ માધ્યમોએ કરી હતી કે ભાઈ ક્ષત્રિય સમાજ સાથે અમુક પ્રકારે વાત કરશો તો થોડીક વાત વરે પડશે, વધારે વકરશે તો નહીં કમસે કમ.
હમ
એ વાતની નોંધ સરકારે ના લીધી. અને હવે શું માઇન્ડ ગેમ ચાલે છે? CR Patil પણ કહેતા ફરે છે, ક્ષત્રિય સમાજની સરાહના કરે છે અને ક્ષમા યાચના કરો, ક્ષમા યાચના કરો, ખમ્મા બાપુ ખમ્મા બાપુ હવે કરે છે.
હમ
પરસોત્તમભાઈ રૂપાલાને પણ હવે એ જ્ઞાન લાદ્યું છે અને એ પણ દરેક સભામાં કહેતા ફરે છે કે ભાઈ સમાજને કહું છું, તમે નરેન્દ્ર મોદી સામે વિરોધ નથી, માટે તમે ક્ષમ્ય ગણો. પણ એ બધું હવે જે થાય છે માઇન્ડ ગેમ શું છે તમને કહું, એ અન્ય 18 વર્ણ જે છે ક્ષત્રિય સમાજને બાદ કરતા બાકીના જે સમાજ શ્રોતા તરીકે સામે બેઠા છે અને ટીવીના માધ્યમથી દુનિયાભરના લોકો જે જોઈ રહ્યા છે એને એક મેસેજ આપવાની વાત છે કે જુઓ ભાઈ, અમે દર વખતે દર સભાઓમાં અને દર વખતે હું આ ક્ષમા માગતો ફરું છું, તો બીજું શું કરી શકાય?
હમ
લોકશાહી છે, કંઈ માથા ઉતારી દેશું? ક્ષમા માગું છું, તમે જુઓ છો જગ જાહેર ક્ષમા માગું છું, છતાંય આ જીદ પકડીને બેઠા છે કે નહીં હવે તો ભારતીય જનતા પાર્ટીને પાડી જ દેવું છે, તો હવે તમે ન્યાય કરો. એટલે કે જનતા સમક્ષ બુદ્ધિપૂર્વક વાત લઈ જાય છે કે હવે તમે, એટલે કે 18 વરણ, હવે તમે ન્યાય કરો, બોલો હવે અમારે કંઈ કરવાનું રહે છે? આ પ્રકારનો બુદ્ધિપૂર્વકનો પોલિટિકલ મેસેજ આપવા માટે થઈને આ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અને પ્રયાસ નંબર 2 કે ક્ષત્રિય સમાજના જ વળી કેટલાક નેતાઓને લઈને આવતી જ કાલે રવિવારે બપોરના 2:30-3 વાગ્યે કમલમ, અમદાવાદ ખાતેના કમલમમાં એક મોટું સંમેલન છે, ભારતીય જનતા પાર્ટીએ આયોજિત કરેલું છે અને ક્ષત્રિય સમાજના નામે ત્યાં કેટલાય હજારો આગેવાનો ત્યાં ભેગા થવાના અત્યારે મીડિયામાં સમાચાર અમને મળી રહ્યા છે. કંકોત્રી બાકાયદા છપાણી છે, સોશિયલ મીડિયામાં વાયરલ છે અને એમાં બાકાયદા એવું લખવામાં આવ્યું છે કે આપણા રાષ્ટ્ર પુરુષ અને રાષ્ટ્રના સ્વાભિમાન માટે લડી રહેલા નરેન્દ્ર મોદીની કોઈ નુકસાન ન થાય એટલે ક્ષત્રિય સમાજ એને સંપૂર્ણપણે ટેકો જાહેર કરે છે. આ બહુ મોટી ઇવેન્ટ, પોલિટિકલી વજનવાળી કહું છું, એની સંખ્યા ગૌણ છે, કદાચ ત્યાં 500 લોકો ભલે આવે, પણ મેં કીધું તેમ સિંહના ટોળાનો એટલે આ ક્ષત્રિય સમાજના 500 પણ બહુ ગણાય, પણ એની ઉપર ભાજપનું બેનર નથી એવા 500 આવવાની વાત છે.
હમ
જેને ભાજપૂતો કહે છે, ભાજપૂતો નહીં, બાકાયદા રાજપૂતો જે છે એ લોકો ત્યાં ભેગા થવાના છે અને એ ભારતીય જનતા પાર્ટીને સમર્થન જાહેર કરવાના છે.
હમ
એટલે આમ તમે જુઓ તો ભાગલા પાડો ને રાજ કરો એ પણ એક પદ્ધતિ ગણી શકાય. આમ ને બીજી રીતે ગણો તો જેની ઉપર ભાજપૂતો નામનું બેનર છે એના કરતાં ભારતીય જનતા પાર્ટીએ એમ કીધું કે લ્યો ચાલો ભાઈ, આ તમારા રાજપૂત, ભાજપૂત નહીં, ચાલો.
હમ
તો એ જ સમાજના લોકો છે એ જ તમને અપીલ કરે છે. એટલે એ એની રીતે આને કહેવાય ડિપ્લોમેટિક. આ જે પ્રયાસો ભારતીય જનતા પાર્ટી કરે છે ડિપ્લોમેટિક પ્રયાસો કરે છે, જ્યારે કે સમાજને જરૂર છે, એના હૃદય ઘવાયેલા છે, એના હૃદયની ઉપર લેપ લગાવવાનો છે. હું બીમાર હોઉં, તમે ગમે એટલી દવા ખાઓ, મને સારું થાય કોઈ દિવસ?
હમ
દવા મારે જ ખાવી પડે. જ્યાં મને લાગ્યું હોય ઘાવ કે રૂજે ક્યારે ન્યા મલમ પટ્ટો કરો તો, બાજુના ખભામાં કરો તો બીજાને એને કરવાથી તમારી રૂજ ન વળે.
હમ
એટલે આ બધા જ ઉટપટાંગ પ્રયાસો જે થઈ રહ્યા છે એ વાજિબ નથી. પ્રયાસો છે પણ એ એટલા સફળ કે કામયાબ નહીં જાય. શું કામ કે જેનું હૃદય ઘવાયું છે એને તો તમે મળતા નથી.
હમ
હવે જેને મળવું જોઈએ, જેના અને એ ક્યાં પાકિસ્તાનના છે ભાઈ સાહેબ, આપણા ને આપણા લોકો છે, એને હાથ વગા છે અને ફ્લેક્સિબલ છે, એની સાથે જ મિટિંગ, ભલે ની એક મિટિંગ નિષ્ફળ જાય. આપણે પાકિસ્તાનમાં 1965માં યુદ્ધ કર્યું હતું તે અત્યાર સુધી હજી આપણે મસલતો જ કર્યા કરીએ છીએ, કોઈ દી કાંઈ મેળ તો પડતો નથી. એ એની હરામિયત છોડતા નથી અને આપણે આપણી સારપ છોડતા નથી. તો જેમ ઓલો સાધુ જાય છે, પાણીમાં જાય છે ને એક વીછી છે એ પાણીમાં ડૂબવા માંડે, તો સાધુ એને બહાર કાઢે તો વીછી ડંખ મારે, વળી પાછું સાધુ કરતાં એ વીછી મૂકી દે, વીછી પાછો પાણીમાં વયો જાય, પાણીમાં ડૂબવા માંડે, સાધુ વળી પાછો.
હમ હમ
તો કોઈક જોનારાએ કીધું કે બાપુને કે ભાઈ તમારામાં તો બુદ્ધિ છે ને, એ પ્રાણી છે એનામાં તો બુદ્ધિ નથી, એ તો તમને ડંખ જ મારવાનો કારણ કે વીછી છે, તો તમે શું કામ કાઢો છો? એણે કીધું કે જો એ એનો સ્વભાવ ન છોડતો હોય ડંખ મારવાનો, તો કોકના ભવસાગર તારવાનો સ્વભાવ હું કેમ છોડી શકું?
સ્વભાવ. હમ હમ
આવી જેનામાં સમજણ હોય એવા લોકો થકી સંકલન સમિતિ પાસે સરકારે જવાની જરૂર હતી, તો કાંઈક વાત વરે પડે. હવે આ બધા જે અત્યારે ત્રાગડા રચાઈ રહ્યા છે એનો કોઈ મેળ પડે એમ નથી. અને એકમાત્ર ટમટમિયો આશાનું કિરણ છે વડનગરવાળા નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી.
હમ
હવે એ પણ કાંઈ ચમત્કાર સર્જી શકે એવી વાત નથી, કારણ કે હવે જગ્યા નથી રહી. આપણી ભાષામાં કહીએ તો હવે પ્રોબ્લેમ એટલો બધો વકરી ગયો છે કે હવે કોઈ જગ્યા નથી રહી. પણ જે ફ્યુચરમાં મેં આપને પહેલાં શરૂઆતમાં કીધું તેમ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી વખતે જે કંઈ ડખો થવાનો છે માની લ્યો, એને કંઈક જો હાંધી શકે તો જુદી વાત છે. નરેન્દ્ર મોદી જે કંઈ કરે આપણે બધા જાણીએ છીએ કે જો રશિયા અને યુક્રેનનું યુદ્ધ પણ નરેન્દ્ર મોદી ધારે તો ખતમ કરાવી શકે એવું જો અમેરિકા અને ચીન માનતા હોય તો આપણે એની શખ્સિયત કે એની આવડત ઉપર કંઈ સંદેહ કરવાનો પ્રશ્ન નથી. એટલે એ 100% સારું થઈ શકે એમ છે. પણ હવે એ મેં કીધું તેમ આ લોકસભાની ચૂંટણી પછીની વાત છે.
હમ
અત્યારે તો બેચરાઈ ગયું છે. એ બેચરાવામાં પણ ભારતીય જનતા પાર્ટીની કેટલીક વધારે ઓવર કોન્ફિડન્સ વધુ જવાબદાર છે.
હમ સર, આ વિવાદ, આ વિરોધ છે આમનામ યથાવત રહે ચૂંટણી સુધી, તો કઈ કઈ બેઠક એવી કે જ્યાં એની કાફી અસર થઈ શકે?
આમ છે ને તમને કહું, જીત હારમાં કોઈ સંભાવના નથી બીજી રીતે કહું, પણ ભાવનગર છે, surendranagar છે, અહીંયા અમરેલી છે, જામનગર છે, ત્યાં અને કચ્છ, એ બધી બેઠક ઉપર ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ છે.
હમ
અને એ ઇતર કોમને સાથે લઈ આવવાની કોશિશ કરે તો જે નડી શું શકે છે, એક તો ક્ષત્રિય સમાજનો વિરોધ નંબર 1, એ ઇતર સમાજમાં કેટલાકને વાળી શકે છે તે, અને એથી મોટું ભયંકર એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ.
હમ
કે જેને સરકાર વિરોધી વલણ કહેવાય. આજે 30 વર્ષથી અહીંયા સરકાર છે અને 10 વર્ષથી કેન્દ્રમાં છે, તો હંમેશા દરેક લોકોને કોઈ દિવસ કોઈ રાજી કરી શકતું નથી. કોક ને કોક નારાજ થનારો વર્ગ વધુ હોય. તમે એક વ્યક્તિને ટિકિટ આપો એટલે 10 જણા રીસાય, જેને ન મળી હોય તે.
હમ
નારાજગી થનારાનો હંમેશા સમુદાય મોટો હોય છે, એટલે એને એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ કહેવાય. તો એવા લોકોનો પણ જો આને ટેકો મળે. અને ચોથો ટેકો સૌથી મોટો છે, એ છે અસંતુષ્ટોનો, જે ભારતીય જનતા પાર્ટીમાં છે પરંતુ યા તો એ હાંસિયામાં ધકાઈ ગયેલા છે, યા તો એને મન પડે એવો પદ નથી મળ્યું, યા તો એને જોઈએ એવું માન મર્તબો નથી મળ્યો, એવા જેને અસંતુષ્ટો કહેવાય.
હમ
એ જે સક્રિય રીતે આ ચૂંટણીમાં જોવા મળવા જોઈએ મળતા નથી. એટલે આ 4 જણાનો સરવાળો થાય, ક્ષત્રિય સમાજ પોતે, ઇતર જ્ઞાતિઓને ભેળવે તે, એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ 3 અને ચોથું અસંતુષ્ટ. આ ચારેયનો સરવાળો ભેગો થાય તો મેં તમને જે કચ્છ, જામનગર, ભાવનગર, અમરેલી અને કેટલીક જે બેઠકો ગણાવી છે એમાં ભારતીય જનતા પાર્ટીને ઘણો મોટો પડકાર સર્જી શકે અને મુશ્કેલીમાં મૂકી શકે.
હમ હમ ખૂબ ખૂબ આભાર સર, અમારી સાથે જોડાયા. તો હતા જગદીશ મહેતા સર. જે રીતે તેમણે વાત કરી કે જો આમનો વિરોધ યથાવત રહેશે તો કેટલીક બેઠકો એવી છે અને કેટલાક વિસ્તારો એવા છે જ્યાં પક્ષને ભારે નુકસાન થઈ શકે તેમ છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળીશું vaatgujarati પર.